આજે અષાઢ સુદ ચૌદસને સંકટ ચતુર્થી નિમિત્તે રાવપુરા સ્થિત ભાવકાળીની ગલીમાં આવેલ પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ભક્તોએ વહેલી સવારથી દર્શન પૂજન કર્યા હતા. વિઘ્નહર્તા એ સૌના જીવનમાં સર્વે પ્રકારના વિઘ્નો, આધિ, વ્યધિ અને ઉપાધિ દૂર કરી કાર્ય સફળતા અપાવે છે. એટલે જ કોઈપણ શુભ કાર્યની શરૂઆત ભગવાન શ્રી ગણેશજીના પૂજન બાદ કરવામાં આવે છે. ત્યારે આજે અષાઢ સુદ ચૌદસ એટલે કે સંકટ ચતુર્થીને સંકટ ચોથ છે. શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ ભાવકાળીની ગલીમાં આવેલ પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિરમાં વહેલી સવારે મંગળા આરતી કરવામાં આવી હતી. અહીં ભક્તોએ મોટી સંખ્યામાં દર્શન પૂજન કર્યા હતા અને રાત્રે દસ ચાર મિનિટે ચંદ્રદર્શન થશે. ભક્તોએ ઉપવાસ રાખી આજે ભગવાન ગણેશજીને દુર્વા ફૂલો અર્પણ કરી દર્શન પૂજન કર્યા હતા.
આજે તારીખ ચૌદ સાત બે હજાર પચીસને સોમવારે આજે અષાઢી અષાઢ મહિનો ચાલે છે. અષાઢી શુક્લ પક્ષની ચોથ એટલે સંકટ ચોથ કહેવામાં આવે છે. આ ચોથના દિવસે જે પણ ભક્ત ઈચ્છા મુજબ ભગવાનને ભક્તિથી નૈવેદ્ય ધરાવે છે, દુર્વાનો પત્ર ચડાવે છે, તેમજ એની તસ્ય વિદ્યા ભવેત એટલે બધી વિદ્યાનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને એ સંકટના આસન ગણેશ સ્તોત્ર દરરોજ પાઠ કરવાથી વિદ્યાર્થીઓને વિદ્યાની પ્રાપ્તિ થાય છે, પુત્રવાન પુત્રની પ્રાપ્તિ થાય છે અને મનવાંછિત ફળ ભોગવીને અંધકાર ભગવાન ગણેશજીના ચરણોમાં આગળ તરક્કી કરે છે. અને તેમજ જે પણ આધિ વ્યાધિ ઉપાધિ હોય તે ગણપતિ દાદા આ સિદ્ધિ સિદ્ધિ વિનાયક સપરિવાર સાથે શુભ લાભ સહિત સાથે આ પ્રતિમા છે અને ભાવકન ગલીમાં આવેલી છે. તેથી આ શ્રાવણ માસમાં ગણપતિમાં દરેક ભક્તજનોને સહકાર આપી દર્શનનો અચૂક લાભ લેવો. આજે ચંદ્ર દર્શનનો સમય રાતના દસને ચાર મિનિટ મિનિટનો છે. તે આ મહાઆરતીનું આયોજન રાખેલ છે. દરેક ભક્તજનોએ સહકાર આપી દર્શનનો અચૂક લાભ લેવો. સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, વડોદરા. પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.